નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકાના જવારજ ગામમાં SBI બેંકમાં નવા એટીએમનું આસિસ્ટન્ટ જનરલ મેનેજર દેવેન્દ્ર પ્રસાદ શર્મા દ્વારા ઉદ્ઘાટન કરાવ્યું. આજરોજ ધોળકા તાલુકાના જવારજ ગામમાં આવેલી SBI બેંકમાં નવા એટીએમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જવારજ ગામમાં આવેલા બેંકમાં આજુબાજુ આવેલા સાતથી આઠ ગામના ખેડૂતોના ખાતા હોવાથી, પહેલા એટીએમ મશીન બેંકની અંદરના ભાગમાં હોવાથી, બેંકના સમય દરમિયાન જ પૈસા ઉપાડવા આવવું પડતું હોવાથી, આજુબાજુના તેમજ જવારજ ગામના ખાતેદારોની છેલ્લા ઘણા સમયથી માંગણી હતી કે જો એ એટીએમ મશીન બેંકની બહાર રાખવામાં આવે તો બેંકના સમય અવધિ બાદ પણ ગ્રાહકો પૈસાની લેવડ દેવડ એટીએમ મારફતે કરી શકે. તેવા છેલ્લા ઘણા સમય બાદ એટીએમ બહાર લાવવા લગાવવાથી ગ્રાહકોમાં ઉત્સાહની લાગણી ફેલાઈ હતી. આ પ્રસંગે જવારજ ગામના SBI બેંકના આસિસ્ટન્ટ જનરલ મેનેજર એઓ અમદાવાદ તથા SBI બેંકનો સ્ટાફ તથા જવારજ ગામના સરપંચ તથા આગેવાનો હાજર રહ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Jawahar.